નમસ્કાર મિત્રો, અશોક પટેલ દ્વારા સૌથી મોટી આગાહી આપવામાં આવી છે. અશોક પટેલ દ્વારા 3 દિવસ પહેલા આગાહી આપવામાં આવી હતી. તે આગાહીના વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે, એટલે તાત્કાલિક બીજી આગાહી આપવામાં આવી છે. તો અશોક પટેલ દ્વારા શું જણાવવામાં આવ્યું છે તેની વિગતવાર વાત કરીએ. મિત્રો, પૂર્વ વિદર્ભ અને આસપાસનું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 43 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ ખસ્યું છે અને 28 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 5:30 વાગ્યે પશ્ચિમ વિદર્ભ અને આસપાસ અક્ષાંશ 20.3 ઉત્તર અને રેખાંશ 77 પૂર્વ નજીક કેન્દ્રિત હતું. તે અકોલાથી 25 કિમી દક્ષિણમાં, ઔરંગાબાદથી 180 કિમી પૂર્વ ઉત્તરમાં, નાસિકથી 330 કિમી પૂર્વમાં અને સુરતથી 450 કિમી પૂર્વ દક્ષિણ પૂર્વમાં હતું. ત્યારે તે મરાઠાવાડ અને જોડાયેલ મધ્યમ મહારાષ્ટ્ર ઉપરથી લગભગ પશ્ચિમ દિશામાં આગળ વધવાની અને આગામી 12 કલાકમાં ધીમે ધીમે કમજોર પામી વેલમાર્ક લો પ્રેશરમાં રૂપાંતર થવાની શક્યતા છે. અને ત્યારે મિત્રો, તારીખ 26 સપ્ટેમ્બર 2025ની આગાહી હજુ યથાવત છે, પરંતુ 25% વિસ્તારો વધી શકે છે. અને સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ઘણા બધા વિસ્તારોમાંથી ચોમાસું વિધિવત વિદાય થયેલ હોય આવા વિસ્તારોમાં વરસાદ થાય તેને માવઠું ગણાવવામાં આવશે. ત્યારે મિત્રો, આ રીતે અશોક પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગળ આગાહી આપે હતી તેના વિસ્તારોમાં 25% વધારો થઈ શકે છે. તો મિત્રો, આવી જ રીતે પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે એ માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે. તો આ વિડીયોમાં આટલું જ. મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આભાર.